મારું નામ કંજરિયા પ્રિયંકાબેન કલ્પેશભાઈ છે. અમે અહીંયા એમના જડેશ્વરની બાજુમાં રહી છીએ. આજે ચોરી થઈ છે એમના બાજુના ઘરમાં જ તે. અમારા રસોડામાં પણ બધા ડબ્બા ખોલવામાં આવ્યા છે, કબાટ ખોલી નાખ્યા છે, તોડફોડ થોડી ઘણી કરી નાખી છે. એટલે આવા ચોરોની અમારે કાયદેસર પોલીસવાળા કાર્યવાહી કરે એવી અમારી અપીલ છે.
મારું નામ અલ્પાબેન લક્ષ્મણભાઈ કણઝરિયા છે. અમે જડેશ્વરની બાજુમાં રહી છીએ. આજે અમારા ઘરે 10:30થી 11ના ગાળામાં ચોરી થઈ છે. એમાં 15,000 રૂપિયા રોકડા અને એક ચાંદીના છડા ગયા છે. અને ઘરે અમને ખબર પડી 11 વાગે કે અમારા ઘરમાં ચોરી થઈ છે, એટલે અમે ઘરમાં જોયું એટલે ઘરમાં આટલી વસ્તુ નહોતી, પણ ધોળા દિવસે આવી ચોરી થઈ છે અમારા ઘરમાં. એટલે અમે એટલી એવી નમ્ર વિનંતી કરી છે પોલીસને કે આજે આવું થયું, કાલે બીજી વાર થાય, એટલા માટે અમારા ઘરોમાં અને અહીંયા આગળ કાયદેસરની કાર્યવાહી કરે અને ચોરોને પકડી અને એમના ઉપર જે થતી હોય એ કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ છે લક્ષ્મણભાઈ ગોરધનભાઈ કણઝરિયા. હું આજે સવારે ઓફિસે ગયો હતો અને 10થી 10:30ના ગાળામાં મારા ભાઈએ ઘરે આવ્યા ત્યારે બધું તોડફોડ થયેલું હતું, ચોરી થયેલી હતી અને અંદરથી પૈસા રોકડ આશરે 15,000 જેવું અને કંઈક ચાંદીની વસ્તુઓ અમારે ગયેલી છે. અને પોલીસ સ્ટેશન અમે અરજી કરેલી છે અને ચોરને આવી કાર્યવાહી સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી માંગ છે.